નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 29 ઓક્ટોબર 2025ના રોજ ડીસા ખાડિયા માર્કેટના Live bhav. આજે વરસાદના કારણે માર્કેટ એકદમ મંદુ છે, ગરાગી સાવ ઓછી છે. દખણીમાં આજે 20 રૂપિયાની બજાર જોવા મળે છે. 2 દિવસ પહેલા 50 રૂપિયાનો ભાવ હતો, આજે 20 રૂપિયા કિલો.
હા, બી મેલો, મોટા મેલો.
ફુલાવરમાં માર્કેટ આજે 10 રૂપિયા કિલોની જોવા મળેલ છે.
હા, પણ આવે બે મોટા લે.
દૂધી 10 રૂપિયા કિલો વીઆઈપી. ફુલાવરમાં એકદમ મંદી જોવા મળે છે. 2 દિવસ પહેલા આજ ફુલાવર 40-50 રૂપિયા કિલો હતું, આજે 10 રૂપિયા કિલો. આજની બજાર 10 રૂપિયા કિલો જોવા મળે છે.
આ બધી બાજુ ફુલાવર.
કાળા 10 થી 15 રૂપિયા.
પાલક 15 રૂપિયા કિલો લઈ લે.
સારો પાલક 15 રૂપિયા કિલો, 10 થી 15 રૂપિયા કિલો.
લાકડી પતી ગઈ. ફુલાવર 15 રૂપિયા કિલો ખાલી ભાઈ.
મેથીમાં આજે 20 થી 25 રૂપિયાની બજાર જોવા મળે છે, એકદમ વીઆઈપી મેથી.
ફુલાવર 15 રૂપિયા ભાઈ, ફુલાવર 15 રૂપિયા કિલો ભાઈ.
ભીંડામાં એકદમ કળી માલ 30 રૂપિયા કિલોની બજાર છે આજની. લીલી?
લીલી 10 રૂપિયા કિલો. એ રાજુ, લીલી કિલો લેવી?
લીલી 10 રૂપિયા કિલો.
લીલી બરોબર નહીં.
લીલીમાં એકદમ વીઆઈપી ધોયેલો માલ 20 થી 25 રૂપિયાની બજાર છે આજની. ગવારમાં આજે 20 રૂપિયાની બજાર જોવા મળે છે. ભાજી શું બજાર? ભાજી 20 રૂપિયા કિલો. ચોળીમાં આજે વીઆઈપી માલ 50 રૂપિયાની બજાર જોવા મળે છે. કાકડી શું બજાર? કાકડી 20 રૂપિયા કિલો, દેશી કાકડી. લીલું લસણ એકદમ કળી માલ 100 રૂપિયા કિલો, 100 રૂપિયા કિલો, એકદમ વીઆઈપી માલ.